તિલકવાડામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્ય શિબિર યોજાઈ. પાંચસોથી વધુ મહિલાઓએ નિઃશુલ્ક આરોગ્ય તપાસ અને સારવારનો લાભ લીધો. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનના ભાગરૂપે નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે એક વિશાળ આરોગ્ય તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓના સ્વાસ્થ્યને કેન્દ્રમાં રાખી આયોજિત આ શિબિરમાં પાંચસોથી વધુ મહિલા લાભાર્થીઓએ ભાગ લીધો અને નિઃશુલ્ક આરોગ્ય સેવાઓનો લાભ મેળવ્યો હતો. આ કાર્યક્રમનો શુભારંભ નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. આરોગ્ય શિબિરમાં મહિલાઓ માટે વિવિધ પ્રકારની આરોગ્ય તપાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેમાં સ્ત્રી રોગ સંબંધિત સમસ્યાઓ, સ્તન કેન્સરની તપાસ, આંખની તપાસ, રક્તચાપ, બ્લડ પ્રેશર અને મધુપ્રમેહ, ડાયાબિટીસ જેવી બીમારીઓ માટેની તપાસનો સમાવેશ થયો હતો. તપાસ બાદ જરૂરિયાતમંદ લાભાર્થીઓને વિનામૂલ્યે દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓને તેમના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ કરી સમયસર નિદાન અને સારવાર પૂરી પાડવાનો હતો. આ શિબિર એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સત્તર સપ્ટેમ્બરના રોજ શરૂ કરાયેલ રાષ્ટ્રવ્યાપી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો એક હિસ્સો છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય તથા મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે આ અભિયાન સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી દેશભરમાં ચલાવવામાં આવી રહ્યું છે. તેનો ઉદ્દેશ્ય મહિલાઓ અને બાળકોને તેમના ઘર આંગણે જ આરોગ્ય સેવાઓ પહોંચાડી એક સ્વસ્થ અને સશક્ત સમાજનું નિર્માણ કરવાનો છે.